કે અગાઉ કેના માટે અમૃત પુષ્પ લઈ ગયા હતા ઔષધિઓ સાથે અને શું શું ફેરફારો થયા? ધીરેનભાઈ, અહીંયા આવો તમે.
મારું નામ મનસુખભાઈ રામજીભાઈ વઘાસિયા, ભાવનગર જિલ્લો. હાલ અમે સુરત રહીએ છીએ. અને એક મારા મિત્ર રાજુભાઈ, એ અહીંયા 3 મહિના પહેલાં દવા લેવા આવેલા. એને કેન્સર હતું અને એક મહિના પહેલાં મારા ફાધરને કેન્સર આવ્યું. કિરણ હોસ્પિટલ, કોઈ નામ સાંભળ્યું હોય, ત્યાંથી અમને રજા આપી દેવામાં આવી હતી, ઘરે સેવા થાય કરો. અને મારા ફાધરને એમ હતું કે હવે હું અઠવાડિયું 10 દી રહીશ. હું એના માધ્યમથી, રાજુભાઈના માધ્યમથી અહીંયા આવ્યો અમૃત પુષ્પની દવા લેવા. અને ગઈ 29 તારીખે હું આવ્યો હતો અને ત્રીજા દિવસે એને ખવાતું નહોતું, એ ખવાનું ચાલુ થઈ ગયું. અત્યારે રોજ સર્કલે બેહવા જાય. આજે હું બીજી વાર દવા લેવા અહીંયા આવ્યો.
બરાબર. કેટલી બોટલ પૂરી કરી?
હજી એક એક બોટલ પૂરી થવાનું છે,
નજીક આવો. એક બોટલ પૂરી થવામાં છે.
હજી થઈ નથી.
એક બોટલમાં જ એવું રિઝલ્ટ મળી ગયું.
હા, અને આ બે બોટલ હવે પૂરી થાય ને એટલે મારા ફાધરે મને કીધું કે બસ બાંધીને અહીં આવવાનું છે એમ.
બરાબર.
હું એને નકર નામ મૂકી દીધું હતું રહેવાનું, સમજ્યા? મને એને એમ કીધું કે ત્યાં જવું છે આપણે એમ દ્વારકાધીશના દર્શન કરવા અને અહીં રૂબરૂ મેં આવવું. એટલે હવે તમે મને આજે 2 મહિનાનો ડોઝ આપો ને એટલે હું પૂરો કરી અને પછી રિપોર્ટ કરાવવાનો છું.
બરાબર બરાબર.
લગભગ કાંઈ આવવાનું નથી, રોજ સર્કલે બે આવવા જાય. નકર એમને પોતાને ઊભું થવાની શક્તિ નહોતી, ખાવાની નહોતી.
ખૂબ સરસ,
આ દવા લીધા ચાલુ કર્યા આઠમા દિવસનું રિઝલ્ટ છે. પોતે ઊભા નહોતા થઈ શકતા અને હિંમત હારી ગયા હતા બહુ. અત્યારે ગમે એનો ફોન આવે ને તો એમ જ કે મારે દ્વારકાવાળી દવાને લીધે કમ્પ્લીટ છે. એટલે આ વખતે તો મારે દવા એટલી લેવાની થઈ, 11 જણા બીજા તૈયાર થયા, મારી લેતા આવજો, મારી લેતા આવજો.
ખૂબ સરસ.
પ્રોસ્ટેટનું કેન્સર, ચોથા સ્ટેજનું કેન્સર. ડોક્ટરે ના પડતી, ચોથા સ્ટેજનું કેન્સર. કાલે હું લાવ્યો છું કિરણ હોસ્પિટલમાં.
બરાબર. દર્દીનું આખું નામ કયો ભાઈ?
એટલે આ દવા જે છે ને, આ દવા ખરેખર એની પરેજી સાથે તમે બહુ ધ્યાન આપશો ને તો બહુ રિઝલ્ટ સારું આવશે. કારણ કે હું તો દવાખાને હતો ને તારે મેં દૂધની આઈટમ બંધ કરી દીધી. રાજુભાઈ મને કીધેલું દૂધ, ખટાશ અને આથાવાળી વસ્તુ. ડૉક્ટર રજા ન આપી ને પહેલાં મેં બંધ કરાવી દીધી. એટલે આ તમારે ખાસ ધ્યાન રાખવાનું, નકર કાંઈ આ કામ નહીં આપે. અને એમ ગણો સુરતમાં મળે છે, ભરૂચમાં મળે છે, જામનગરમાં મળે, પણ એ બધા ડુપ્લિકેટ છે. કાલે જ મને એમ કીધું, મને કે સુરત જવાની જરૂર નથી, યોગ્ય શોખ મળે છે. તે મેં કીધું મારે અહીં કાંઈ લેવાની જરૂર નથી, કારણ કે આ ભાઈ મને પહેલી ફેર કીધું હતું કે અમારી કોઈ શાખા નહીં, બરોબર. એટલે હું આજે રૂબરૂમાં આવ્યો.
સરસ. દર્દીનું આખું નામ જણાવો.
દર્દીનું નામ છે રામજીભાઈ હરજીભાઈ વઘાસિયા, ભાવનગર જિલ્લો, વલભીપુર તાલુકો, નવાગામ લોલિયાણા ગામ.
બરોબર. અને તમારો મોબાઈલ નંબર કયો?
મારો મોબાઈલ નંબર છે, મારું નામ મનસુખભાઈ રામજીભાઈ વઘાસિયા, મારો મોબાઈલ નંબર 99792 31433. આ રાજુભાઈ.